શરૂઆત. હવામાન વિભાગની આગાહી, રાજ્યમાં શિયાળાની થઈ ગઈ છે શરૂઆત. રાજ્યમાં લઘુત્તમ તાપમાનમાં ક્રમશઃ ઘટાડો થયો. સૌથી ઓછું લઘુત્તમ તાપમાન સત્તર ડિગ્રી અમરેલીમાં નોંધાયું છે. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન ઓગણીસ પોઈન્ટ નવ ડિગ્રી, જ્યારે મહત્તમ તાપમાન ચોત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી રહ્યું છે. રાજ્યમાં મોટાભાગના જિલ્લાઓના તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. હાલ પૂર્વથી દક્ષિણ પૂર્વ પવન ફૂંકાઈ રહ્યો છે, જેની અસરથી ગુજરાતમાં ઠંડીનો ચમકારો થયો છે.
मौसम शुष्क रहने का पूर्वानुमान पूर्वानुमान दिया गया है। इसमें तापमान में भी ज़्यादातर परिवर्तन नहीं होने का चार पाँच दिन तक पूर्वानुमान दिया गया है। इसमें अहमदाबाद में जो लघुत्तम तापमान रिकॉर्ड हुआ है उन्नीस पॉइंट नौ डिग्री सेंटीग्रेड, जो कि नॉर्मल से दो पॉइंट दो डिग्री सेंटीग्रेड ज़्यादा है। और गुजरात रीजन में जो <clears throat> लघुत्तम तापमान रिकॉर्ड हुआ है वो है अमरेली में, वो सत्रह डिग्री सेंटीग्रेड है। और यहाँ पवन का जो दिशा अभी है वो पूर्व पूर्व से दक्षिण पूर्व है।
આ તરફ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ઝારખંડ પ્રવાસ દરમિયાન વિમાન ઉડાનમાં વિલંબ થયો છે. ટેકનિકલ ખામીના કારણે ઝારખંડના દેવધર એરપોર્ટથી વિમાન ઉડાનમાં વિલંબ થયો. ઝારખંડથી દિલ્હી જવામાં પ્રધાનમંત્રી મોદીને વિલંબ થયો છે. હાલમાં જે જાણકારી મળી રહી છે તે પ્રમાણે તેમનું જે વિમાન હતું તેમાં કોઈ ટેકનિકલ ક્ષતિ થઈ ગઈ હતી, જેના કારણે વિમાને ઉડાન ન ભરી. તેઓ ઝારખંડથી દિલ્હી રવાના થવાના હતા, પરંતુ તેમાં તેઓને મોડું થયું છે. હાલમાં જે જાણકારી મળી રહી છે તે પ્રમાણે ટેકનિકલ ખામી સર્જાઈ હતી, જેના કારણે વિમાન દેવધર એરપોર્ટ પર જ રહેવા મજબૂર હતું. તેમને દિલ્હી પરત ફરવાનું હતું આ વિમાનમાં બેસીને, પરંતુ તેઓ ન જઈ શક્યા. અમદાવાદથી સમાચાર, બોપલ વિદ્યાર્થી હત્યા કેસમાં આરોપી વિરેન્દ્રસિંહ પઢિયારના રિમાન્ડ મંજૂર થયા છે. ગ્રામ્ય કોર્ટે પચીસ નવેમ્બર બપોરે ત્રણ વાગ્યા સુધીના રિમાન્ડ કર્યા છે મંજૂર. જોકે પોલીસે ચૌદ દિવસના રિમાન્ડની માંગ કરી હતી. સરકારી વકીલ દ્વારા વિવિધ મુદ્દાઓ પર રજૂઆત કરી હતી. આરોપી હત્યા કરી બે દિવસ ફરાર રહ્યો હતો. આરોપી ગુજરાત પોલીસ વિભાગમાં ફરજ બજાવે છે. ગુનામાં વાપરવામાં આવેલ હથિયાર ફેંકી દેવામાં આવ્યું હોય તેવું જણાવવામાં આવ્યું છે. આરોપીની કસ્ટડી ખૂબ જરૂરી છે. પંદર વર્ષથી પોલીસ વિભાગમાં ફરજ બજાવે છે, કાયદાના જાણકાર છે અને પોલીસ તપાસમાં સહયોગ નથી આપતા. આ ઉપરાંત ગુના કરવા ટેવાયેલા છે, તેમજ તેના પર ગુનો નોંધાયેલો છે. ગુનો જે સમય કર્યો તે કપડાં પણ પરત મેળવવા જરૂરી છે. પંજાબમાં કોને આશરો આપ્યો હતો, કોને સહકાર આપ્યો હતો તે તપાસ પણ જરૂરી છે. દસ મુદ્દા સાથે કોર્ટમાં રજૂઆત કરવામાં આવી હતી. ગુજરાતના દરિયાઈ માર્ગે ડ્રગ્સ ઘુસાડવાના પ્રયાસને નિષ્ફળ બનાવતી સુરક્ષા એજન્સીઓ. પોરબંદર પાસે દરિયાની અંદર કરોડો રૂપિયાનું ડ્રગ્સ પકડાયું છે. અરબી સમુદ્રમાંથી પાંચસો કરોડથી વધુનું કિંમતનું ડ્રગ્સ પકડાયું છે. એટીએસ, એનસીબી, નેવીની સફળ સંયુક્ત કામગીરી જોવા મળી છે. સાતસો કિલો ડ્રગ્સ ઝડપાયું, જેની કિંમત પાંચસો કરોડથી વધુ હોવાની આશંકા છે. ડ્રગ્સ સાથે આઠ શખ્સોની ધરપકડ પણ કરવામાં આવી છે.
ભરૂચની શુક્લ તીર્થની જાત્રામાં નર્મદા નદીએ નહાવા ગયેલા ત્રણ લોકો ડૂબ્યા છે. વિજલપુરના નિઝામવાડીના પરિવારજનો નહાવા જતા પિતા પુત્રી અને અન્ય યુવાન ડૂબી જતા એકનું મોત થયું છે. બેની શોધખોળ ચાલી રહી છે. એક વ્યક્તિના મૃતદેહને સિવિલ હોસ્પિટલ લઈ જતા મૃતકના પરિવારજનોના ટોળા સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. ગેરકાયદેસર રીતે રેતી ખનન નદીના પટમાંથી થયેલા ખાડાના પરિણામે ઘટના બની હોવાનું અનુમાન છે. તો હાલમાં નિઝામવાડી પાસેની આ ઘટના હોવાની જાણકારી છે. એક વ્યક્તિના મોતથી પરિવાર આક્રંદમાં જોવા મળી રહ્યો છે. ભરૂચના નદીમાં ત્રણ લોકો ડૂબ્યા હોવાની જાણકારી મળી રહી છે. શુક્લ તીર્થની યાત્રામાં નર્મદા નદીએ નાહવા ગયા હતા અને એ દરમિયાન આ દુર્ઘટના ઘટી છે. રેતી માફિયાઓ કે જે સતત ખનન કરી રહ્યા છે ગેરકાયદેસર રીતે, તેઓના કારણે આ ઘટના ઘટી હોવાની જાણકારી હાલમાં પ્રાથમિક રીતે નજરે પડી રહી છે. બે વ્યક્તિઓ જે ડૂબેલા હતા તેઓની પણ શોધખોળ ચાલી રહી છે. તે વ્યક્તિઓ ક્યાં છે તેની ભાળ હજુ સુધી નથી મળી. પિતા, પુત્રી અને અન્ય યુવાન ડૂબી જતા એકનું મોત છે, બેની શોધખોળ ચાલી રહી છે. વ્યક્તિના મૃતદેહને સિવિલ હોસ્પિટલ લઈ જતા મૃતકના પરિવારજનોના ટોળા સિવિલ હોસ્પિટલે પહોંચ્યા હતા. ગેરકાયદેસર રીતે ખનનથી નદીના પટમાં થયેલા ખાડાના પરિણામે ઘટના બની હોવાની હાલમાં પ્રાથમિક જાણકારી મળી રહી છે. જે વિસ્તારની અંદર પાણી ઓછું હોવું જોઈતું હતું તે વિસ્તારમાં પણ રેતીનું ખનન થઈ ગયું, ત્યારબાદ પાણી આવ્યું અને તેના કારણે આ પરિસ્થિતિ થઈ છે. વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા ભાવિન પાસેથી મેળવીશું. ભાવિન, હાલમાં સમગ્ર શું જાણકારી મળી રહી છે ઘટનાને લઈને?
જે દેવ દિવાળી હોવાથી આજે મેળાની અંદર ખૂબ ભીડ છે. શુકલદીપની જાત્રા ગયેલા નર્મદા નદીમાં ઘણા લોકો નાહવા પડતા હતા. નાહવા પડ્યામાં અલગ આજે જે નદીની અંદર જે પાણી છે તેની અંદર જે ખાડો પડ્યો હતો એની અંદર ત્રણ જણ ડૂબી ગયા હતા. પગ લપસવાથી ડૂબવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. એની અંદર એક પિતા અને પુત્ર પણ ડૂબી ગયા હતા. ત્રણેયના શવ મળી આવ્યા છે અને અત્યારે જે જે શવ છે તેને સિવિલ ખાતે ખસેડવામાં આવે છે. જી.
આભાર સમગ્ર માહિતી બદલ. તો જે મૃતદેહ મળી આવ્યા છે તેઓને હવે સિવિલ ખસેડવામાં આવ્યા છે, પોસ્ટમોર્ટમ કરવામાં આવે તેવી પણ હાલમાં આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. વડોદરાથી સમાચાર, અંજના હોસ્પિટલની દાદાગીરીનો આરોપ, ભોગ બનનાર વધુ એક દર્દીના સગા આવ્યા ન્યૂઝ એટીન સમક્ષ. વાઘોડિયાના વિનોદભાઈ સોલંકીને કરાયા હતા અંજના હોસ્પિટલમાં દાખલ. લીવરની સારવાર માટે સિત્તેર હજાર ખર્ચ કરીને એક લાખ દસ હજાર પડાવ્યા. દર્દીનું મૃત્યુ થયું છતાં સ્વજનોને અંધારામાં રાખ્યાનો આરોપ છે. તબીબે એક લાખ દસ હજાર પડાવ્યા બાદ જ મૃતદેહ સોંપ્યો હતો. દર્દીના મોત છતાં બે દિવસ બાદ પરિવારને કરી હતી જાણ. દર્દીના મોત છતાં દર્દીના સંબંધીને ધમકાવી કોરો ચેક લઈ લીધો. બીજા પાંચ લાખ રૂપિયા આપો નહીં તો ચેક બાઉન્સ કરવાની આપે છે ધમકી. પીડિત પરિવારની સરકાર સમક્ષ ન્યાયની ગુહાર.
મારા શાળાને અમે અંજના હોસ્પિટલમાં દાખલ કર્યો હતો. એને લીવરનો થોડો પ્રોબ્લેમ હતો. પછી આપણે દાખલ કર્યો એટલે એમને કહ્યું કે ભાઈ, એક નળી કોવાઈ ગઈ છે ને ઓપરેશન કરવું પડશે. એટલે આપણે ઓપરેશન માટે હા પાડી. પછી અમન ખન્ના ડૉક્ટર સાથે મારે વાત થઈ. મેં કીધું, ભાઈ, ખર્ચો કેટલો આવશે? એટલે એમને એવું કીધું કે ભાઈ, લગભગ તમને સિત્તેર હજારમાં બધું પૂરું થઈ જશે. એટલે પછી બે દિવસ પછી એક્સપાયર થઈ ગયા, આઈસીયુમાં જ હતા અને પછી એક્સપાયર થઈ ગયા. એટલે એમને આપણને બીજા દિવસ જાણ કરી કે ભાઈ, તમારો સાળો એક્સપાયર થઈ ગયો છે, તમે બોડી લઈ જાઓ. એટલે પછી મેં વાત થઈ તો એમને કહ્યું કે ભાઈ, તમારે એક લાખ દસ હજાર રૂપિયા ભરવા પડશે તો તમને બોડી મળશે. તો મેં કીધું, સારું સાહેબ, એક લાખ દસ હજાર રૂપિયા અમે ભરી દીધા. પછી એને છેતરીને મારા બાબા પાસેથી ચેક લઈ લીધો, તો એ મને ખબર હતી નહીં કે ભાઈ, મારા બાબાને ચેક આપી દીધો. એ પછી બોડી આપી ચેક આપ્યા પછી. અને પછી એને અત્યારે એવી ધમકી આપે છે કે ભાઈ, તું પૈસા આપ, નહીં તો પછી તારા પર પાંચ લાખ રૂપિયા મને આપ, નહીં તો તારા પર કેસ કરીશ.
વડોદરાના ભાયલીની અંજના હોસ્પિટલમાં પીએમજેવાય યોજનામાં ગેરરીતિના આક્ષેપોમાં મનપા બાદ હવે આજે અન્ય વિભાગ પણ તપાસ કરશે. હોસ્પિટલની ફાયર એનઓસી માટે ફાયર વિભાગ તપાસ કરશે. ફૂડ સેફ્ટીના લાયસન્સ વિના હોસ્પિટલમાં કેન્ટીન ધમધમતી હોવાની શંકા છે. આરોગ્ય વિભાગ પણ અંજના હોસ્પિટલ ખાતે તપાસ કરશે. ટેરેસ પર પતરાનો માળ ગેરકાયદે બાંધ્યો હોવાનો છે આક્ષેપ. ગેરકાયદે દબાણને લઈ ટીડીઓ વિભાગની ટીમ તપાસ કરશે. આરોગ્ય વિભાગની ટીમ ગતકાલે જ હોસ્પિટલમાં તપાસ કરી હતી અને આક્ષેપ કરનાર દર્દીની અને તેની સારવારની વિગતો મેળવી હતી. સાથે અન્ય કેટલાક દર્દી સારવાર હેઠળ છે તેની પણ વિગતો મેળવી હતી. અમદાવાદના ખ્યાતિ હોસ્પિટલમાં મોતકાંડ બાદ મહેસાણામાં પણ તપાસ થઈ રહી છે. પીએમજેવાય યોજનામાં ગેરરીતિ અંગે તપાસમાં રૂપિયા લેનારી ચાર હોસ્પિટલોને પેનલ્ટી આપવામાં આવી છે. ચાર હોસ્પિટલો પાસેથી પાંચ ગણી પેનલ્ટી.